યોગી શુક્રાચાર્ય જઈને દધીચના શરીરને, જેને શ્રુવે કાપી નાખ્યું હતું, તે તરત જ જોડી દીધું. દધીચના અંગો પૂર્વવત જોડીને શિવભક્ત શિરોમણી ત્યાં મૃત્યુંજય વિદ્યાના પ્રવર્તક શુક્રાચાર્યએ એમને કહ્યું, હે તાત દધીચ, મેં સર્વેશ્વર ભગવાન શિવનું પૂજન કરીને તમને શ્રુતિ પ્રતિપાદિત મહામૃત્યુંજય નામ શ્રેષ્ઠ મંત્રનો ઉપદેશ આપું છું. ત્રંબ્યકમ યજામહે, અમે ભગવાન ત્રંબયકનું યજન આરાધન કરીએ છીએ. ત્રંબયકનો અર્થ છે ત્રણેય લોકોના પિતા પ્રભાવશાળી શિવ. તે ભગવાન સૂર્ય, સોમ અને અગ્નિ ત્રણેય મંડળોના પિતા છે. સત્વ, રજ અને તમ ત્રણેય ગુણોના મહેશ્વર છે. આત્મતત્વ, વિદ્યાતત્વ અને શિવતત્વ આ ત્રણેય તત્વોના આહની, ગાર્હપત્ય અને દક્ષિણાગ્નિ એ ત્રણેય અગ્નિઓના સર્વત્ર ઉપલબ્ધ થનાર પૃથ્વી, જળ અને તેજ આ ત્રણ મૂર્ત ભૂતોના અથવા સાત્વિક આદિ ભેદથી ત્રિવિધ ભૂતોના ત્રિદેવ સ્વર્ગના ત્રિભુજના ત્રિધાભૂત સહસ્ત્ર બ્રહ્મા, વિષ્ણુ અને શિવ ત્રણેય દેવતાઓના મહાન ઈશ્વર મહાદેવજી જ છે. અહીં સુધી મંત્રના પ્રથમ ચરણની વ્યાખ્યા થઈ. મંત્રનું દ્વિતીય ચરણ છે સુગંધી પુષ્ટિ વર્ધનમ. જેવી રીતે ફૂલોમાં ઉત્તમ ગંધ હોય છે, એવી જ રીતે તે ભગવાન શિવ સંપૂર્ણ ભૂતોમાં, ત્રણેય ગુણોમાં, સમસ્ત કૃત્યોમાં, ઇન્દ્રિયોમાં, અન્યાન્ય દેવોમાં અને ગણોમાં એમના પ્રકાશક સારભૂત આત્મા રૂપે વ્યાપ્ત છે. એટલે સુગંધયુક્ત અને સંપૂર્ણ દેવતાઓના ઈશ્વર છે.
અહીં સુધી સુગંધિમ પદની વ્યાખ્યા થઈ. હવે પુષ્ટિવર્ધનમની વ્યાખ્યા છે. ઉત્તમ વ્રતનું પાલન કરનારા હે દ્વિજશ્રેષ્ઠ મહામુને નારદ, એ અંતર્યામી પુરુષ શિવની પ્રકૃતિનું પોષણ થાય છે. મહતત્વથી લઈને વિશેષ પર્યંત સંપૂર્ણ વિકલ્પોની પુષ્ટિ થાય છે તથા મુજ બ્રહ્માનું, વિષ્ણુનું, મુનિઓનું અને ઇન્દ્રિયો સહિત દેવતાઓનું પણ પોષણ થાય છે, એટલે જ એ પુષ્ટિવર્ધન છે. હવે મંત્રના ત્રીજા અને ચોથા ચરણની વ્યાખ્યા છે. ઉર્વારુકમિવ બંધનાન્ય મૃત્યો મૃક્ષીય મામૃતાત. અર્થાત હે પ્રભુ, જેવી રીતે તડબૂચ પાકી કે તરત લતાબંધનથી છૂટી જાય છે, એવી જ રીતે હું મૃત્યુરૂપ બંધનથી મુક્ત થઈ જાઉં, અમૃતપદ મોક્ષની પૃથક ન થાવ. એ રુદ્રદેવે અમૃત સ્વરૂપ છે, જે પુણ્ય કર્મથી, તપસ્યા, સ્વાધ્યાયથી, યોગથી અથવા ધ્યાનથી એમની આરાધના કરે છે, એને નૂતન જીવન પ્રાપ્ત થાય છે. તો અહીંયા શ્રી શિવ મહાપુરાણનો 76મો ભાગ સમાપ્ત થાય છે.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને આ રીતે સબસ્ક્રાઈબ કરો અને આવનારા વિડીયોનું નોટિફિકેશન મળી રહે તે માટે બેલ આઇકન પણ દબાવો.